આ તરફ વડોદરામાં વિદ્યાર્થિનીને અડપલા કરનારની ધરપકડ. સ્કૂલ વાન ચાલકે વિદ્યાર્થિનીની છેડતી કરી હતી. સ્કૂલ વાન ચાલક ગોપાલસિંહ ચૌહાણની ધરપકડ કરાઈ છે. વાન ચાલક વિદ્યાર્થિની સાથે શારીરિક અડપલા કરતો હતો.
હાલના સમયમાં દરેક માતા પિતા માટે પોતાના બાળકોને શાળાએ મોકલવા જાતે જવું પડે તેવો સમય હોતો નથી, એટલે કે સ્કૂલ વાન કરવી પડે છે. અને જ્યારે સ્કૂલ વાનવાળા તેમની બાળકો, તેમની જે બાળકીઓ હોય છે, વિદ્યાર્થીનીઓ છે, તેની સાથે છેડખાની કરે છે, ધરપકડ થાય છે. પહેલી વારની ઘટના નથી, વધુ એક કિસ્સો વડોદરામાં સામે આવ્યો છે. ગોત્રી વિસ્તારની સ્કૂલમાં આ ઘટના ઘટી છે. બેન, આ જે રીતે આ ઘટના છે ખૂબ જ દુઃખદ તો છે, પરંતુ માતા પિતા માટે ચિંતાજનક પણ છે.
જી જરૂર, માતા તરીકે તો ઘણી ચિંતાજનક છે, કારણ કે સૌથી પહેલાં આમાં શાળા સંચાલકોનો બહુ મોટો હાથ છે. શાળા સંચાલકોએ આ એક્શન લેવાની જરૂર હતી કે એમણે જ વેનવાળાને ધમકી આપવાની હતી કે ભાઈ, તું આ બધું કરે છે તો અમે તારું જ લાઇસન્સ રદ કરાવીશું. પણ એના ઠેકાણે શાળા સંચાલકે કશું જ કર્યું નથી અને બાળકીએ ઘરે જઈને કીધું ત્યારે માતા પિતાએ એક્શન લીધું છે. એ આપણા માટે ખૂબ શરમજનક કહેવાય.
ડર લાગે છે પોતાના બાળકને મૂકતા એઝ એ માતા તરીકે?
એમ જોવા જઈએ તો બહુ ભયજનક એક ઘટના છે ને ગોત્રીમાં તો આ બીજી ત્રીજી ઘટના આ જ વર્ષમાં બનેલી છે.